અષાઢી બીજ નિમિત્તે ગુજરાત સહિત દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી છે, ત્યારે રાજકોટમાં છેલ્લા 18 વર્ષથી અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભવ્યથી ભવ્ય રીતે કાઢવામાં આવે છે. ત્યારે આજે સવારે 8 વાગ્યે જગન્નાથ મંદિરેથી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રથયાત્રામાં લોકો દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. આ ઉપરાંત રથયાત્રામાં સૌથી આગળ ડીજે, રાસ મંડળીઓ, મુખ્ય ત્રણ રથ, જેમાં ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને બહેન સુભદ્રાજી બિરાજ્યા છે. ત્યારબાદ મગના પ્રસાદનો રથ અને સુશોભિત ફ્લોટ્સ સાથેના વાહનો જોડાયા છે.
महामंडलेश्वर महंत श्री पतित पावन दास त्यागी, मोटा रामजी मंदिर, नागनेश। आज आषाढ़ी बीज है। आषाढ़ी बीज में भगवान जगन्नाथ स्वामी જ્યાં જ્યાં ભારત વર્ષમાં જગન્નાથ મંદિર ભગવાનના મંદિર છે, ત્યાં ત્યાં બધી જગ્યાએ આ જગન્નાથ સ્વામીની યાત્રા નીકળે છે. જી મેં આજ રાજકોટ નાના મહુ આશ્રમ કૈલાસધામ આશ્રમ से મહામંડલેશ્વર મહંત શ્રી મનમોહન દાસ ત્યાગીજી મહારાજને ત્યાં આશ્રમ से આ જગન્નાથ સ્વામીની રથયાત્રા આખે રાજકોટ में પ્રસરે છે, જાય છે. भगवान भक्ति का संदेश, भाईचारा का संदेश, प्रेम का संदेश और हमारे देश में એ ભગવાન જગન્નાથ સ્વામીને જે દર્શન છે, આજના દુર્લભ દર્શન છે. એ દર્શનથી લોકોના કલ્યાણ થાય, ભલો થાય, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે એવા ભગવાન આશીર્વાદ દેવા માટે આ જગન્નાથ સ્વામીની યાત્રા રાજકોટથી નીકળે છે.